બનાસકાંઠામાં આગ લાગે બાદ સૌથી મોટી કાર્યવાહી ધાનીરા નગરપાલિકાએ કરી છે ધાનીરા નગરની મધ્યમાં રેસિડેન્સી વિસ્તારમાં સાત જેટલા ભંગારના ગોડાઉન ચાલતા હતા એ તમામ ગોડાઉન પાલિકાએ સીલ કરી કાર્યવાહી કરી છે આ તમામ સાત ભંગારના ગોડાઉન પાસે ફાયર સેફ્ટીની સુવિધા કે ફાયર એનઓસી પણ નહોતી તમામ ગોડાઉન રેસિડેન્સી વિસ્તારમાં વગર પરમિશને ધમધમી રહ્યા હતા એકાદ માસ પહેલા પાલિકાએ નોટિસ આપી પણ એનો યોગ્ય ખુલાસો ન થતા આખરે પાલિકાએ ધાનેરાના સાત ભંગારના ગોડાઉન સીલ કરી કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે

સ્ટેમ્પ ઉપર નગરપાલિકાને બાઇદરી પણ આપી દીધી કે ભાઈ અમે રહેણાંક વિસ્તારમાં આ ધંધો કરીશું નહીં અને જ્યાં પણ ધંધો કરીશું ત્યાં ફાયર એનઓસી મેળવીને ધંધો કરીશું પણ આજ દિન સુધી એ લોકો પ્રક્રિયા ન કરતા નગરપાલિકાએ આજે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે હજુ પણ જે પણ ધ્યાનમાં આવશે આવા ગોડાઉનો એ બધા સીલ કરવામાં આવશે